જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું એસપી એજ્યુકેશન તેરમાં. આ વિડીયો લેક્ચરમાં જોઈશું આપણે સામાન્ય વીમા કંપનીના હિસાબો અંગેનો દાખલો, જેનું નામ છે જસ ઇન્સ્યોરન્સ કે રિલાયેબલ ઇન્સ્યોરન્સ કંપની, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બે હજાર સોળ, બે હજાર એકવીસ અને બે હજાર બાવીસ દરમિયાન પૂછાયેલ છે. ગુજરાત યુનિવર્સિટીમાં અનુક્રમે બે હજાર સાત અને બે હજાર ઓગણીસ, ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં બે હજાર બાર અને બે હજાર તેર દરમિયાન પૂછાયેલ છે, જ્યારે નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં અનુક્રમે બે હજાર અઢાર અને બે હજાર ત્રેવીસ દરમિયાન પૂછાયેલો છે. તો દાખલો ગણતી પહેલાં સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો જશ ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ પૂરા થતા વર્ષની આગ અને દરિયાઈ વીમા વિભાગની માહિતી નીચે પ્રમાણે છે, જેમાં વિગત આગ અને દરિયાઈ વિભાગ આપેલ છે. જેમાં તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભાવિ જોખમ સામેનું અનામત આગ વિભાગનું સાત લાખ છે અને દરિયાઈ વિભાગનું નવ લાખ છે. ત્યારબાદ વર્ષ દરમિયાન ચૂકવેલ દાવા અનુક્રમે ચાર લાખ અને ત્રણ લાખ છે, જે પરિશિષ્ટ નંબર બેમાં દર્શાવવાના છે. દાવા અંગેની બાકી જવાબદારી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસની અનુક્રમે પચાસ હજાર અને સાઠ હજાર છે, જેને પણ પરિશિષ્ટ નંબર બેમાં દર્શાવવાની છે. ત્યારબાદ દાવા અંગેની બાકી જવાબદારી એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ એંસી હજાર અને ચાલીસ હજાર છે, જેને પણ પરિશિષ્ટ નંબર બેમાં દર્શાવવાની છે. રીઇન્સ્યોરન્સ વસૂલાત અનુક્રમે સાઠ હજાર અને પચાસ હજાર છે, જેને પણ પરિશિષ્ટ નંબર બેમાં દર્શાવવાની છે. મળેલ પ્રીમિયમ બાર લાખ અને આઠ લાખ છે, પરિશિષ્ટ નંબર એકમાં દર્શાવવાનું છે. સ્વીકારેલ પુનઃવીમાનું પ્રીમિયમ એક લાખ પચાસ હજાર અને એક લાખ છે, એને પણ આપણે પરિશિષ્ટ નંબર એકમાં દર્શાવવાનું છે. આપેલ પુનઃવીમા પ્રીમિયમ અનુક્રમે એક લાખ અને એંસી હજાર છે, જેને પણ આપણે પરિશિષ્ટ નંબર એકમાં દર્શાવવાનું છે. વ્યાજ અને ડિવિડન્ડ પચાસ હજાર અને ચાલીસ હજાર છે, મહેસૂલી ખાતામાં આવક તરીકે દર્શાવીશું. અને વ્યાજ અને ડિવિડન્ડ પર ટેક્સ ત્રીસ ટકા છે, તો ઉપરની વિગતમાંથી ત્રીસ ટકા બાદ કરીને આપણે દર્શાવવાનું છે વ્યાજ અને ડિવિડન્ડ મહેસૂલી વિભાગમાં આવક તરીકે. આ ઉપરાંત અન્ય આવકમાં વીસ હજાર અને પચીસ હજાર છે, જે આપણે મહેસૂલી આવકમાં દર્શાવીશું. ત્યારબાદ કમીશન સિત્તેર હજાર અને પાંસઠ હજાર છે, જેને પરિશિષ્ટ નંબર ત્રણમાં દર્શાવવાનું છે. સ્વીકારેલ પુનઃવીમા પરનું કમીશન ત્રીસ હજાર અને વીસ હજાર છે, જેને પણ પરિશિષ્ટ નંબર ત્રણમાં દર્શાવવાનું છે. આપેલ પુનઃવીમા પર કમીશન વીસ હજાર અને સોળ હજાર છે, જેને પણ પરિશિષ્ટ નંબર ત્રણમાં દર્શાવવાનું છે. વધારાની માહિતી આપણને આ પ્રમાણે આપી છે. વધારાનું અનામત ભાવિ જોખમ અનામતના પચાસ ટકા દર વર્ષે રાખવામાં આવે છે. વહીવટી ખર્ચ રૂપિયા એક લાખ, કાનૂની ખર્ચ રૂપિયા ચાલીસ હજાર બંને વીમા વિભાગ વચ્ચે મળેલ ચોખ્ખા પ્રીમિયમને આધારે ફાળવવાના છે.
પ્રીમિયમના બાકી લેણા, જેમાં તારીખ, આગ અને દરિયાઈ વિભાગની માહિતી આપણને આપેલી છે, જેમાં તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ એટલે કે વર્ષની શરૂઆતની પ્રીમિયમની બાકી રકમ આગ વિભાગમાં એક લાખ પચાસ હજાર છે અને દરિયાઈ વિભાગમાં ચાલીસ હજાર છે, જેને આપણે પરિશિષ્ટ નંબર એકમાં દર્શાવવાની છે. ત્યારબાદ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ આગ વિભાગની માહિતી એક લાખ છે અને દરિયાઈ વિભાગની માહિતી વીસ હજાર છે, જેને પણ પરિશિષ્ટ નંબર એકમાં દર્શાવવાની છે. આ ઉપરાંત બંને વિભાગના મહેસૂલી ખાતા તૈયાર કરવાના છે. તો આ દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પણ ઘણી વખત પૂછાઈ ગયેલો છે અને અન્ય યુનિવર્સિટીમાં પણ ઘણી વખત પૂછાયેલો છે, એટલે ખૂબ જ મહત્વનો દાખલો છે. તો સામાન્ય વીમા કંપનીમાં અહીંયા આપણને બે વિભાગની માહિતી આપી છે અને બંને વિભાગ પરથી આપણે બંને વિભાગના મહેસૂલી ખાતા તૈયાર કરવાના છે. તો સંયુક્ત પદ્ધતિથી તૈયાર કરીશું મહેસૂલી ખાતા. તો સામાન્ય વીમા કંપનીનો દાખલો ગણવા માટેનું મહેસૂલી ખાતું અને તેને લગતા પરિશિષ્ટો તૈયાર કરવાના છે, જેમાં સૌપ્રથમ આપણે મહેસૂલી ખાતું તૈયાર કરીશું. ત્યારબાદ પરિશિષ્ટ એક ચોખ્ખું કમાયેલ પ્રીમિયમ બનાવીશું, પરિશિષ્ટ બે ચૂકવેલ દાવા તૈયાર કરીશું, પરિશિષ્ટ નંબર ત્રણ કમીશન તૈયાર કરીશું અને પરિશિષ્ટ નંબર ચાર છે એ વહીવટી ખર્ચ અંગેનું તૈયાર કરવાનું છે. તો અનુક્રમે આપણે મહેસૂલી ખાતા અને પરિશિષ્ટો તૈયાર કરી લઈએ, ત્યારબાદ એક પછી એક વિગતની અસર યોગ્ય પરિશિષ્ટમાં આપતા જઈશું અને પરિશિષ્ટ બંધ કરી મહેસૂલી ખાતામાં દર્શાવતા જઈશું. તો સૌપ્રથમ આપણે મહેસૂલી ખાતું તૈયાર કરવાનું છે. તો તૈયાર કરીશું જશ ઇન્સ્યોરન્સ કંપનીનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ પૂરા થતા વર્ષ માટેનું આગ અને દરિયાઈ વિભાગનું મહેસૂલી ખાતું. વિગત, પરિશિષ્ટ નંબર, આગ વિભાગ રકમ રૂપિયા અને દરિયાઈ વિભાગ રકમ રૂપિયા, જેમાં સૌપ્રથમ આપણે આવક દર્શાવવાની છે. આવક માટે ચાર લાઈન ખાલી મૂકીશું અને સરવાળો કરીશું કુલ આવક એ. ત્યારબાદ ખર્ચાઓ દર્શાવવાના છે, તો ખર્ચાઓ લખીશું અને ખર્ચા માટેની ચાર લાઈન મૂકીશું અને કુલ ખર્ચા બી તૈયાર કરીશું. કુલ આવકમાંથી કુલ ખર્ચા બાદ કરીશું એટલે આપણને નફો કે નુકસાન મળશે. તો સૌપ્રથમ આવી રીતે આપણે મહેસૂલી ખાતું તૈયાર કરી લેવાનું છે. હવે મહેસૂલી ખાતાને લગતા ચાર પરિશિષ્ટો તૈયાર કરવાના છે, જે આપણે એક પછી એક તૈયાર કરીશું. તો સૌપ્રથમ પરિશિષ્ટ નંબર એક તૈયાર કરીશું. ચોખ્ખું કમાયેલ પ્રીમિયમ, વિગત, આગ અને દરિયાઈ વિભાગ દસથી પંદર લાઇનનું બનાવી લેવું. ત્યારબાદ પરિશિષ્ટ નંબર બે તૈયાર કરીશું. ચોખ્ખું સ્વીકારેલ દાવાઓ એટલે કે ચૂકવેલ દાવાઓ, વિગત, આગ વિભાગ અને દરિયાઈ વિભાગ એ પણ દસ પંદર દસક લાઇનનું બનાવી લેવું. ત્યારબાદ પરિશિષ્ટ નંબર ત્રણ તૈયાર કરીશું. કમીશન, વિગત, આગ વિભાગ અને દરિયાઈ વિભાગ છ થી સાત લાઇનનું બનાવી લેવું.
ત્યારબાદ બનાવવાનું છે આપણે પરિશિષ્ટ નંબર ચાર, વહીવટી ખર્ચા અને અન્ય ખર્ચ વીમાના ધંધાને લગતા. તો પરિશિષ્ટ ચાર, વીમાના ધંધાને લગતા વહીવટી અને અન્ય ખર્ચ, વિગત આગ વિભાગ અને દરિયાઈ વિભાગ પાંચથી સાત લાઇનનું બનાવી લેવું. તો આવી રીતે મહેસૂલી ખાતું તૈયાર કર્યા બાદ એકથી ચાર પરિશિષ્ટો તૈયાર કરી લેવાના છે. ત્યારબાદ દાખલાની વિગત જોઈ અને ગણતરી કરી અને રકમ મૂકતું જવાનું છે. તો પહેલી વિગત આપણે જોખમનું અનામત ગણીશું ત્યારે ધ્યાનમાં લઈશું. એના પછીની જે વિગત છે એ વર્ષ દરમિયાન ચૂકવેલ દાવા ચાર લાખ અને ત્રણ લાખ છે, જેને આપણે પરિશિષ્ટ નંબર બેમાં દર્શાવવાના છે. તો પરિશિષ્ટ નંબર બેમાં જઈશું, વિગતમાં લખીશું ચૂકવેલ દાવા આગ વિભાગમાં ચાર લાખ દર્શાવીશું અને દરિયાઈ વિભાગમાં દર્શાવીશું ત્રણ લાખ. ત્યારબાદ દાખલામાં આપણને આપ્યો છે દાવા અંગેની બાકી જવાબદારી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસની પચાસ હજાર અને સાઠ હજાર છે. તો દાવાની રકમમાંથી બાકીની જવાબદારી છે દાવા અંગેની શરૂની એ બાદ કરવાની છે. બાદ કરીશું ગયા વર્ષના ચૂકવવાના બાકી દાવા એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના અથવા તો બાકી દાવા અંગેની જવાબદારી શરૂની માઇનસ પચાસ હજાર અને માઇનસ સાઠ હજાર. ચાર લાખમાંથી પચાસ હજાર બાદ કરીશું તો મળશે ચાર લાખ પચાસ હજાર અને ત્રણ લાખમાંથી સાઠ હજાર બાદ કરીશું તો મળશે આપણને બે લાખ ચાલીસ હજાર. ત્યારબાદ દાવા અંગેની બાકી જવાબદારી છે એકત્રીસ ત્રણ પચીસના રોજ એટલે કે આખરની બાકી છે એંસી હજાર અને ચાલીસ હજાર, તો પરિશિષ્ટ નંબર બેમાં આપણે ઉમેરી દેવાની છે દાવાની જે રકમ મળી છે તેમાં. તો પરિશિષ્ટ બેમાં જઈશું, વિગતમાં લખીશું દાવા અંગેની બાકી જવાબદારી એકત્રીસ ત્રણ પચીસના રોજની એંસી હજાર અને ચાલીસ હજાર. ત્રણ લાખ પચાસ હજાર વત્તા એંસી હજાર કરીશું તો મળશે રૂપિયા ચાર લાખ ત્રીસ હજાર અને બે લાખ ચાલીસ હજાર વત્તા ચાલીસ હજાર કરીશું તો મળશે બે લાખ એંસી હજાર. ત્યારબાદ દાખલામાં આપણને આપ્યું છે રીઇન્સ્યોરન્સ વસૂલાત એટલે પુનઃ વીમાની વસૂલાત છે સાઠ હજાર અને પચાસ હજાર, જે દાવાની રકમમાંથી બાદ કરવાની છે. તો પરિશિષ્ટ નંબર બેમાં વિગતમાં લખીશું બાદ પુનઃ વીમા એટલે કે રીઇન્સ્યોરન્સ વસૂલાત માઇનસ સાઠ હજાર અને માઇનસ પચાસ હજાર. ચાર લાખ ત્રીસ હજાર માઇનસ સાઠ હજાર કરીશું તો મળશે આપણને ત્રણ લાખ સિત્તેર હજાર, જ્યારે બે લાખ એંસી હજાર માઇનસ પચાસ હજાર કરીશું તો મળશે બે લાખ ત્રીસ હજાર. તો ચૂકવેલ દાવાનું જે પરિશિષ્ટ છે એ બંધ થઈ ગયું છે અને વિગત અનુક્રમે આગ વિભાગની ત્રણ લાખ સિત્તેર હજાર છે અને દરિયાઈ વિભાગની બે લાખ ત્રીસ હજાર છે, જેને આપણે મહેસૂલી ખાતામાં ખર્ચ તરીકે દર્શાવવાનું છે.
તો મહેસુલી ખાતું આપણે તૈયાર કરેલ છે, એમાં ખર્ચમાં લખીશું ચોખ્ખા સ્વીકારેલ દાવાઓ પરિશિષ્ટ બે મુજબ આગ વિભાગમાં ત્રણ લાખ સિત્તેર હજાર અને દરિયાઈ વિભાગમાં બે લાખ સિત્તેર હજાર ત્રીસ હજાર. ત્યારબાદ દાખલામાં આપણને આપ્યું છે મળેલ પ્રીમિયમ અનુક્રમે બાર લાખ અને આઠ લાખ, જેને આપણે પરિશિષ્ટ નંબર એકમાં દર્શાવવાનું છે. તો પરિશિષ્ટ એકમાં જઈશું, વિગતમાં લખીશું સીધા ધંધાનું મળેલ પ્રીમિયમ આગ વિભાગમાં બાર લાખ અને દરિયાઈ વિભાગમાં આઠ લાખ. ત્યારબાદ દાખલામાં આપણને આપ્યું છે સ્વીકારેલ પુનઃ વીમા પ્રીમિયમ છે એ એક લાખ પચાસ હજાર અને એક લાખ છે, તો એ મળેલ પ્રીમિયમની રકમમાં ઉમેરી દેવાનું છે પરિશિષ્ટ એકમાં. તો પરિશિષ્ટ એકમાં જઈશું, વિગતમાં લખીશું સ્વીકારેલ પુનઃ વીમાનું પ્રીમિયમ વત્તા એક લાખ પચાસ હજાર અને એક લાખ, બાર લાખ પચાસ હજાર વત્તા એક પચાસ કરીશું તો મળશે આપણને ત્રણ લાખ પચાસ હજાર અને આઠ લાખ વત્તા એક લાખ કરીશું તો મળશે આપણને દરિયા વિભાગમાં નવ લાખ. ત્યારબાદ આપેલ પુનઃ વીમા પ્રીમિયમ છે અનુક્રમે એક લાખ અને એંસી હજાર, જે આપણે બાદ કરવાનું છે. તો વિગતમાં લખીશું બાદ આપેલ પુનઃ વીમાનું પ્રીમિયમ માઇનસ એક લાખ આગ વિભાગમાં અને માઇનસ એંસી હજાર દરિયા વિભાગમાં. ત્રણ લાખ પચાસ હજાર માઇનસ એક લાખ કરીશું તો આગ વિભાગમાં મળશે બાર લાખ પચાસ હજાર અને નવ લાખ માઇનસ એંસી હજાર કરીશું તો મળશે આપણને આઠ લાખ વીસ હજાર. ત્યારબાદ આપણને પ્રીમિયમને બાકી લેણાની આપી છે, જે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસની શરૂની બાકી છે. આગ વિભાગની એક લાખ પચાસ હજાર અને દરિયા વિભાગની ચાલીસ હજાર, જેને આપણે પરિશિષ્ટ નંબર એકમાં પ્રીમિયમની રકમમાંથી બાદ કરવાની છે. તો પરિશિષ્ટ એકમાં જઈશું, ગયા વર્ષનું મળવાનું બાકી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસનું માઇનસ એક લાખ પચાસ હજાર આગ વિભાગમાં અને માઇનસ ચાલીસ હજાર દરિયાઈ વિભાગમાં. એક લાખ પચાસ હજાર માઇનસ બાર લાખ પચાસ હજાર માઇનસ એક લાખ પચાસ હજાર કરીશું તો આગ વિભાગમાં મળશે આપણને અગિયાર લાખ અને આઠ લાખ વીસ હજાર માઇનસ ચાલીસ હજાર કરીશું તો દરિયાઈ વિભાગમાં મળશે સાત લાખ એંસી હજાર. ત્યારબાદ આપણને બાકી પ્રીમિયમના લેણાની આખરની બાકી આપી છે એકત્રીસ ત્રણ બે હજાર પચીસની એક લાખ અને વીસ હજાર, જે આપણે ઉમેરી દેવાની છે આખરની બાકી.
તો પ્રીમિયમની જે ઉમેરો ચાલુ વર્ષનું મળવાનું બાકી એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજનું આગ વિભાગનું એક લાખ અને દરિયાઈ વિભાગનું વીસ હજાર. અગિયાર લાખ વત્તા એક લાખ કરીશું તો મળશે આપણને ચોખ્ખું પ્રીમીયમ બાર લાખ આગ વિભાગ માટે, અને સાત લાખ એંસી હજાર માઇનસ વીસ હજાર કરીશું તો દરિયાઈ વિભાગ મળશે એંસી આઠ લાખ. તો આમ આપણને પરિશિષ્ટ એકનું બધી જ વિગતો આપણે દર્શાવી દીધી છે અને ચોખ્ખું પ્રીમીયમ અનુક્રમે બાર લાખ અને આઠ લાખ છે, જે સામાન્ય વીમાના હિસાબોમાં આવક હોવાથી મહેસૂલી ખાતામાં આપણે આવક તરીકે દર્શાવીશું. તો મહેસૂલી ખાતામાં જઈશું, વિગતમાં લખીશું કમાયેલ પ્રીમીયમ ચોખ્ખું પરિશિષ્ટ એક મુજબ અનુક્રમે બાર લાખ અને આઠ લાખ. ત્યારબાદ દાખલામાં આપણને વ્યાજ અને ડિવિડન્ડ અનુક્રમે પચાસ હજાર અને ચાલીસ હજાર આપેલ છે, જ્યારે વ્યાજ અને ડિવિડન્ડ પર ટેક્સ ત્રીસ ટકા લેખે છે. તો નોંધ નંબર આપણે એક કરીશું વ્યાજ અને ડિવિડન્ડ કરવેરા બાદનું ગણતરી અને પછી આવક તરીકે વ્યાજ અને ડિવિડન્ડ મહેસૂલી ખાતામાં દર્શાવીશું. તો નોંધ નંબર એક કરીશું કરવેરા બાદના વ્યાજ અને ડિવિડન્ડની ગણતરી. વિગત આગ વિભાગ અને દરિયાઈ વિભાગ. ડિવિડન્ડ આપણને દાખલામાં આપ્યું છે પચાસ હજાર અને ચાલીસ હજાર, બાદ કરવાનું છે ત્રીસ ટકા લેખે કરવેરા. તો પચાસ હજારના ત્રીસ ટકા કરીશું તો પંદર હજાર આગ વિભાગ માટે કરવેરા આવશે અને દરિયાઈ વિભાગનો ટેક્સ આપણને મળશે ચાર તરીને બાર હજાર. તો કરવેરા બાદનું વ્યાજ અને ડિવિડન્ડ મળશે આપણને પાંત્રીસ હજાર અને અઠ્યાવીસ હજાર, જેને આપણે મહેસૂલી ખાતામાં આવક તરીકે દર્શાવવાનું છે. તો મહેસૂલી ખાતામાં જઈશું, વિગતમાં લખીશું વ્યાજ અને ડિવિડન્ડ નોંધ એક મુજબ આગ વિભાગમાં પાંત્રીસ હજાર અને દરિયાઈ વિભાગમાં અઠ્યાવીસ હજાર. ત્યારબાદ દાખલામાં આપણને અન્ય આવક આપી છે વીસ હજાર અને પચીસ હજાર, તેને આપણે આવક તરીકે મહેસૂલી ખાતાના પત્રકમાં દર્શાવી દેવાની છે. તો મહેસૂલી ખાતામાં જઈશું, વિગતમાં લખીશું અન્ય આવક આગ વિભાગની વીસ હજાર અને દરિયાઈ વિભાગની પચીસ હજાર. ત્યારબાદ દાખલામાં આપણને કમીશન આપ્યું છે સિત્તેર હજાર અને પાસઠ હજાર, જેની માટે આપણે પરિશિષ્ટ નંબર ત્રણ તૈયાર કરેલું છે, તેમાં તેની અસર આપીશું. તો જઈશું પરિશિષ્ટ નંબર ત્રણમાં અને કમીશનની અસર આપીશું. તો પરિશિષ્ટ ત્રણ વિગતમાં લખીશું કમીશન આગ વિભાગનું સિત્તેર હજાર અને દરિયાઈ વિભાગનું પાસઠ હજાર. ત્યારબાદ આપણને આપ્યું છે સ્વીકારેલ પુનઃવીમા પરનું કમીશન ત્રીસ હજાર અને વીસ હજાર, જે કમીશનની રકમમાં આપણે ઉમેરી દેવાનું છે પરિશિષ્ટ નંબર ત્રણમાં.
તો પરિશિષ્ટ નંબર ત્રણમાં જઈશું, વિગતમાં લખીશું ઉમેરો સ્વીકારેલ પુનઃવીમા પર કમીશન ત્રીસ હજાર અને વીસ હજાર. સિત્તેર હજાર વત્તા ત્રીસ હજાર કરીશું તો આગ વિભાગ માટે કમીશનની રકમ મળશે એક લાખ, જ્યારે દરિયાઈ વિભાગ માટે મળશે એ પાસઠ હજાર વત્તા વીસ હજાર એટલે પંચ્યાસી હજાર. ત્યારબાદ આપેલ પુનઃવીમા પર કમીશન છે વીસ હજાર અને સોળ હજાર, જે પરિશિષ્ટ નંબર ત્રણમાં કમીશનની રકમમાંથી બાદ કરીશું. તો બાદ વિગતમાં લખીશું બાદ આપેલ પુનઃવીમા પર કમીશન આગ વિભાગમાં વીસ હજાર અને દરિયાઈ વિભાગમાં સોળ હજાર. એક લાખ માઇનસ વીસ હજાર કરીશું તો કુલ કમીશન મળશે આપણને આગ વિભાગનું એંસી હજાર અને પંચ્યાસી હજાર માઇનસ સોળ હજાર કરીશું તો દરિયાઈ વિભાગનું મળશે ઓગણસિત્તેર હજાર. તો આ કુલ કમીશનની બધી જ અસરો અપાઈ ગઈ છે. આ કમીશનની અસર આપણે ખર્ચ તરીકે મહેસૂલી ખાતાના પત્રકમાં જાવકમાં દર્શાવીશું. તો મહેસૂલી ખાતાના પત્રકમાં વિગતમાં લખીશું કમીશન પરિશિષ્ટ ત્રણ મુજબ આગ વિભાગમાં એંસી હજાર અને દરિયાઈ વિભાગમાં ઓગણસિત્તેર હજાર. ત્યારબાદ આપણને દાખલામાં હવાલો આપ્યો છે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસનું ભાવિ જોખમનું અનામત એટલે કે શરૂઆતનું અનામત સાત લાખ અને નવ લાખ છે, જ્યારે વધારાનું અનામત ભાવિ જોખમ અનામતના પચાસ ટકા દર વર્ષે રાખવામાં આવે છે અને બાકીનું જે અનામત છે એ આપણે એની આચારસંહિતા મુજબ રાખવાનું છે. તો નોંધ આપણે કરીશું બે, ચાલુ જોગવાઈમાં ફેરફાર એટલે કે વધારો કે ઘટાડો. તો વિગત આગ વિભાગના પચાસ ટકા અને દરિયાઈ વિભાગના સો ટકા. તો બાકી આખરનું જોખમનું અનામત આગ વિભાગ માટે મળેલ પ્રીમિયમના પચાસ ટકા રાખવાનું છે અને દરિયાઈ વિભાગમાં સો ટકા રાખવાનું છે. તો આગ વિભાગનું બાર લાખ હતું એના પચાસ ટકા કરીશું તો મળશે આપણને છ લાખ અને દરિયાઈ વિભાગનું ચોખ્ખું મળેલ પ્રીમિયમ નોંધ એક મુજબ આઠ લાખ હતું તો આઠ લાખના સો ટકા કરીશું તો મળશે આઠ લાખ. એને પચાસ ટકા લેખે વધારાનું અનામત રાખવાનું છે તો ઉમેરીશું આખરનું વધારાનું અનામત પચાસ ટકા લેખે તો છ લાખના પચાસ ટકા કરીશું તો મળશે ત્રણ લાખ અને આઠ લાખના પચાસ ટકા વધારાનું અનામત કરીશું તો દરિયાઈ વિભાગ માટે મળશે ચાર લાખ. હવે આપણે આખરના અનામતનો સરવાળો કરવાનો છે તો આખરનું કુલ અનામત એ છ લાખ વત્તા ત્રણ લાખ એટલે આગ વિભાગ માટે મળશે નવ લાખ અને દરિયાઈ વિભાગનો સરવાળો કરીશું તો આઠ લાખ વત્તા ચાર લાખ એટલે મળશે આપણને બાર લાખ. હવે શરૂનું બાકી જોખમનું અનામત દાખલામાં આપણને આપ્યું છે સાત લાખ અને નવ લાખ વત્તા એમાં શરૂનું વધારાનું અનામત કરીશું પચાસ ટકા લેખે તો સાત લાખના પચાસ ટકા કરીશું તો ત્રણ લાખ પચાસ હજાર અને નવ લાખના પચાસ ટકા કરીશું તો ચાર લાખ પચાસ હજાર. તો શરૂઆતનું કુલ અનામત બી મળશે આપણને દસ લાખ પચાસ હજાર અને તેર લાખ પચાસ હજાર. તો અહીંયા આપણે જોઈ શકીએ કે છે કે આખરનું અનામત છે એ શરૂના અનામત કરતાં ઓછું છે, એટલે કે અનામતની જોગવાઈ છે એમાં ઘટાડો થયો છે. તો જોગવાઈમાં ઘટાડો એટલે બી માઇનસ એ દસ લાખ પચાસ હજાર માઇનસ નવ લાખ કરીશું તો એક લાખ પચાસ હજાર મળશે અને તેર લાખ પચાસ હજાર માઇનસ બાર લાખ કરીશું તો મળશે એક લાખ પચાસ હજાર. એટલે કે અહીંયા પ્લસમાં આવી છે વિગત, એટલે આપણે આવક તરીકે પ્રીમિયમમાં ઉમેરી દેવાની છે. એટલે કે મહેસૂલી ખાતામાં આવક વિભાગમાં આપણે જોગવાઈમાં થયેલ ઘટાડો દર્શાવીશું. તો વિગતમાં લખીશું બાકી જોખમની જોગવાઈમાં ઘટાડો નોંધ બે મુજબ આગ વિભાગમાં એક લાખ પચાસ હજાર અને દરિયાઈ વિભાગમાં પણ એક લાખ પચાસ હજાર. ત્યારબાદ દાખલામાં આપણને વહીવટી ખર્ચ રૂપિયા એક લાખ છે અને કાનૂની ખર્ચ રૂપિયા ચાર લાખ છે. બંને વીમા વિભાગ વચ્ચે ચોખ્ખા મળેલ પ્રીમિયમના આધારે ફાળવવાના છે. તો જોઈશું પરિશિષ્ટ નંબર ચારમાં આપણે તૈયાર કરવાનું છે. તો વહીવટી ખર્ચ રૂપિયા એક લાખ છે, બંને વીમા વિભાગ વચ્ચે ચોખ્ખા મળેલ પ્રીમિયમના પ્રમાણમાં ફાળવવાનો છે. તો આગ વિભાગનું પ્રીમિયમ બાર લાખ હતું અને દરિયાનું આઠ હતું, તો પ્રમાણ થઈ ગયું ત્રણ જેમ બે. એક લાખને ત્રણ જેમ બેના પ્રમાણમાં ફાળવીશું તો આગ વિભાગ માટે એક લાખ ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ કરીશું તો સાઠ હજાર મળશે અને દરિયાઈ વિભાગ માટે ફાળવીશું તો એક લાખ ગુણ્યા બે ભાગ્યા પાંચ કરીશું તો ચાલીસ હજાર મળશે, જેને આપણે પરચુરણ ખર્ચ કે વહીવટી ખર્ચ તરીકે દર્શાવવાનું છે. તો અહીંયા આગ વિભાગનું સાઠ હજાર અને દરિયાઈ વિભાગનું ચાલીસ હજાર. હવે કોઈ વિગત નથી એટલે કુલ વહીવટી ખર્ચા છે એ આગ વિભાગના સાઠ હજાર અને દરિયાઈ વિભાગના ચાલીસ હજાર મળેલ છે, જેને આપણે ખર્ચ તરીકે દર્શાવી દેવાના છે. તો મહેસૂલી ખાતામાં જઈશું અને વહીવટી ખર્ચ પરિશિષ્ટ નંબર ચાર મુજબ દર્શાવીશું. તો વિગતમાં લખીશું વહીવટી ખર્ચ પરિશિષ્ટ નંબર ચાર, આ વિભાગનું સાઠ અને દરિયાઈ વિભાગનું ચાલીસ. ત્યારબાદ દાખલામાં આપણને આપ્યું છે કાનૂની ખર્ચ રૂપિયા ચાલીસ હજાર છે, જે વીમા વિભાગ વચ્ચે મળેલ ચોખ્ખા પ્રીમિયમના આધારે ફાળવવાના છે. તો નોંધ નંબર ત્રણ કરીશું કાનૂની ખર્ચની ગણતરી. તો કાનૂની ખર્ચ ચાલીસ હજાર છે અને ચોખ્ખા મળેલ પ્રીમિયમના આધારે ફાળવવાના છે. તો મળેલ પ્રીમિયમ છે એ બાર લાખ અને આઠ લાખ છે, તો પ્રમાણ ત્રણ જેમ બે આવ્યું છે, તો ચાલીસ હજારને આપણે ત્રણ જેમ બેના પ્રમાણમાં ફાળવવાના છે. તો આગ વિભાગ માટે ચાલીસ હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ કરીશું તો કાનૂની ખર્ચ ચોવીસ હજાર મળશે, જ્યારે દરિયાઈ વિભાગ માટે ચાલીસ હજાર ગુણ્યા બે પંચમાંશ કરીશું તો સોળ હજાર મળશે. તો આ કાનૂની ખર્ચ છે એ આપણે અન્ય ખર્ચ તરીકે મહેસૂલી ખાતામાં જાવકમાં દર્શાવી દેવાનું છે. તો મહેસૂલી ખાતાના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું કાનૂની ખર્ચ નોંધ ત્રણ મુજબ આગ વિભાગમાં ચોવીસ હજાર અને દરિયાઈ વિભાગમાં સોળ હજાર. હવે આપણે જોઈએ છે કે બધા જ પ્રકારના વ્યવહારોની અસર અપાઈ ગઈ છે. મહેસૂલી ખાતું બંધ કરવાનું છે.
તો કરીશું મહેસૂલી ખાતું બંધ અને નફો કે નુકસાન શોધીશું. તો સૌપ્રથમ કુલ આવકનો સરવાળો કરવાનો છે. તો બાર લાખ વત્તા વીસ હજાર વત્તા એક પચાસ વત્તા પાંત્રીસ હજાર કરીશું તો આગ વિભાગનો સરવાળો મળશે ચૌદ લાખ પાંચ હજાર. દરિયાઈ વિભાગનો સરવાળો કરીશું તો આઠ લાખ વત્તા પચીસ હજાર વત્તા એક પચાસ વત્તા અઠ્યાવીસ હજાર કરીશું તો મળશે દસ લાખ ત્રણ હજાર. હવે આપણે કુલ ખર્ચનો સરવાળો કરવાનો છે. તો આગ વિભાગનો ખર્ચનો સરવાળો કરીશું તો ત્રણ લાખ સિત્તેર હજાર વત્તા એંસી હજાર વત્તા સાઠ હજાર વત્તા ચોવીસ હજાર તો પાંચ લાખ ચોત્રીસ હજાર મળશે. અને દરિયાઈ વિભાગનો સરવાળો કરીશું તો બે લાખ ત્રીસ હજાર વત્તા ઓગણસિત્તેર હજાર વત્તા ચાલીસ હજાર વત્તા સોળ હજાર તો ત્રણ લાખ પંચાવન હજાર મળશે. હવે આપણે નફો કે ખોટ શોધવાનું છે તો કે કુલ આવકમાંથી કુલ ખર્ચા બાદ કરવાના છે. તો ચૌદ લાખ પાંચ હજાર માઇનસ પાંચ લાખ ચોત્રીસ હજાર કરીશું તો આગ વિભાગ માટે નફો મળશે રૂપિયા આઠ લાખ એકોતેર હજાર અને દસ લાખ ત્રણ હજાર માઇનસ ત્રણ લાખ પંચાવન હજાર કરીશું તો દરિયાઈ વિભાગ માટે મળશે નફો આપણને છ લાખ અડતાલીસ હજાર. તો આ રીતે બધા જ પ્રકારની વ્યવહારોની અસર આપી દેવાની છે જે તે પરિશિષ્ટમાં, અને બાકીની જે વિગતો હોય આવક કે ખર્ચ એને યોગ્ય મુજબ મહેસૂલી ખાતાના પત્રકમાં આવક કે જાવકમાં દર્શાવી દેવાનું છે. ત્યારબાદ આવકનો સરવાળો કરવાનો છે અને આવકમાંથી ખર્ચનો સરવાળો બાદ કરવાનો છે, એટલે મળશે આપણને નફો કે નુકસાન. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. આવો જ એક દાખલો છે જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે, જેની રકમ આ પ્રમાણે છે. The Reliable Insurance Company Limited તારીખ એકત્રીસ ત્રણ પચીસના રોજ પૂરા થતા વર્ષની આગ અને દરિયાઈ વીમા વિભાગની માહિતી નીચે પ્રમાણે છે. વિગત આગ અને દરિયાઈ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભાવિ જોખમ સામેનું અનામત અનુક્રમે ચૌદ લાખ અને અઢાર લાખ, વર્ષ દરમિયાન ચૂકવેલ દાવા આઠ લાખ અને છ લાખ પરિશિષ્ટ નંબર બેમાં દર્શાવવાના છે. દાવા અંગેની બાકી જવાબદારી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસની એક લાખ અને એક લાખ વીસ હજાર પરિશિષ્ટ નંબર બેમાં દર્શાવવાની છે. દાવા અંગેની બાકી જવાબદારી એકત્રીસ ત્રણ બે હજાર પચીસની એક લાખ સાઠ હજાર અને એંસી હજાર પરિશિષ્ટ નંબર બેમાં દર્શાવવાની છે. રીઇન્સ્યોરન્સ વસૂલાત એક લાખ એંસી હજાર અને એક લાખને પણ પરિશિષ્ટ નંબર બેમાં દર્શાવવાની છે. મળેલ પ્રીમિયમ અનુક્રમે ચોવીસ લાખ અને સોળ લાખ પરિશિષ્ટ નંબર એકમાં દર્શાવવાનું છે. સ્વીકારેલ પુનઃવીમા પ્રીમિયમ અનુક્રમે ત્રણ લાખ અને બે લાખ પરિશિષ્ટ નંબર એકમાં દર્શાવવાનું છે. આપેલ પુનઃવીમા પ્રીમિયમ અનુક્રમે બે લાખ અને એક લાખ સાઠ હજાર પરિશિષ્ટ નંબર એકમાં દર્શાવવાનું છે. વ્યાજ અને ડિવિડન્ડ એક લાખ અને એંસી હજાર છે અને જેના પર ટેક્સ ત્રીસ ટકા છે, તો કરવેરા બાદનું વ્યાજ અને ડિવિડન્ડ છે એ મહેસૂલી ખાતાના પત્રકમાં દર્શાવવાનું છે.
આ ઉપરાંત અન્ય આવક ચાલીસ હજાર અને ચુમ્માલીસ હજાર મહેસૂલી ખાતાના પત્રકમાં દર્શાવવાની છે. કમીશન એક લાખ ચાલીસ હજાર અને એક લાખ ત્રીસ હજાર પરિશિષ્ટ નંબર ત્રણમાં દર્શાવવાનું છે. સ્વીકારેલ પુનઃવીમા કમીશન સાઠ હજાર અને ચાલીસ હજાર પરિશિષ્ટ નંબર ત્રણમાં દર્શાવવાનું છે. આપેલ પુનઃવીમા કમીશન ચાલીસ હજાર અને ત્રીસ હજાર પરિશિષ્ટ નંબર ત્રણમાં દર્શાવવાનું છે. એક, વધારાનું અનામત ભાવિ જોખમ અનામતના પચાસ ટકા દર વર્ષે રાખવામાં આવે છે. બે, વહીવટી ખર્ચ રૂપિયા બે લાખ અને કાનૂની ખર્ચ રૂપિયા એંસી હજાર બંને વીમા વિભાગ વચ્ચે મળેલ ચોખ્ખા પ્રીમિયમના પ્રમાણમાં ફાળવવાના છે. પ્રીમિયમના બાકી લેણા આપણને આ મુજબ આપે છે, જેમાં તારીખ આગ અને દરિયાઈ વિભાગમાં આપી છે, જેમાં શરૂઆતની બાકી છે એ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસની એટલે કે ગયા વર્ષની અને ચાલુ વર્ષની શરૂની આગ વિભાગની ત્રણ લાખ અને દરિયાઈ વિભાગની એંસી હજાર પરિશિષ્ટ નંબર એકમાં પ્રીમિયમની રકમમાંથી બાદ કરવાની છે અને મળવાની બાકી છે એ વર્ષને અંતે એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ છે એ બે લાખ અને ચાલીસ હજાર છે, જે પરિશિષ્ટ નંબર એકમાં ઉમેરી દેવાની છે. બંને વિભાગ માટે મહેસૂલી ખાતા તૈયાર કરવાના છે. આ દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સીટી બે હજાર સોળ અને એકવીસ, ગુજરાત યુનિવર્સીટી બે હજાર સાત અને બે હજાર ઓગણીસ તેમજ ઉત્તર ગુજરાત યુનિવર્સીટી બે હજાર બારમાં પૂછાયેલો છે. આ દાખલાનો જવાબ તમને આગ વિભાગનો મળશે ચોખ્ખો નફો સત્તર લાખ બેતાલીસ હજાર અને દરિયાઈ વિભાગનો નફો મળશે બાર લાખ અઠ્યાસી હજાર. તો આગળનો જે જશ ઇન્સ્યોરન્સ કંપનીનો દાખલો ગણ્યો એ જ મુજબ આ દાખલો ગણવાનો છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.